આવાસ પાલ ખાતે સાંઈ શ્રદ્ધા મહિલા મંડળ હલ્દી કંકુમનું આયોજિત કરવામાં આવ્યું હતું. સુડા આવાસ પાલ ખાતે સાંઈ શ્રદ્ધા મહિલા મંડળ દ્વારા હલ્દી કંકુમનું આયોજન કરવામાં આવ્યું હોય, જે આયોજન ચૌદ તારીખના રોજ કરાયું હતું. મહિલા સભ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ, સ્વાગત સમારંભનું આયોજન પણ કરવામાં આવ્યું અને શ્રી સત્યનારાયણજીની કથા પણ રાખવામાં આવી. દસ વર્ષ પૂર્ણ થયા નિમિત્તે સો જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો.
મારું નામ ગીતા બલિરામ ગવાણી છે. અમે હું સુડામાં પહેલાં સુડામાં રહું છું. અમારું સાઈ શ્રદ્ધા મંડળ ગ્રુપ છે. સાઈ શ્રદ્ધા મંડળને આજે દસ વર્ષ થયા છે. સત્યનારાયણની કથા છે આજે, અને અમે મંડળમાં આડત્રીસ ચાલીસ બૈરાઓ જેટલા છે. અમે દર વર્ષે હલ્દી કંકુ કરીએ છીએ. હલ્દી કંકુ એટલે સુહાગનનું વાન આપવાનો, સુહાગનને હલ્દી કંકુના ચાંદલા કરીને અમે એક લાણી તરીકે આપીએ છીએ. ને આ સુહાગનનું મરા મહારાષ્ટ્રીયન મંડળમાં અમારું આ મહત્ત્વ છે કે સુહાગનને આ દિવસે અમે લોકો દાન આપીએ છીએ. અને આ કાર્યક્રમમાં અમારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે. અમે બધા બૈરાઓ મળીને, મહારાષ્ટ્રીયન બધા બૈરા મળીને દસ વર્ષથી આ હલ્દી કંકુનો કાર્યક્રમ કરીએ છીએ.
ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે. હે ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે.